તો શક્તિસિંહ પણ આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે અને હાઈ વોલ્ટેજ ડ્રામા સુરતમાં જોવા મળ્યો, ત્યારે આ વિશે વધુ ચર્ચા કરવા માટે સ્ટુડિયોથી આપણી સાથે જોડાઈ ગયા છે સહયોગી અનિલ પટેલ અને સાથે જ જોડાયા છે રાજકીય સમીક્ષક રીના બ્રહ્મભટ્ટ. અનિલ, સૌથી પહેલા આપની પાસે આવવા માંગીશ. શક્તિસિંહ બીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરી રહ્યા છે, પરંતુ સુરતમાં તો તેમનો સિક્કો ખોટો નીકળ્યો.
કૃષ્ણા, શક્તિસિંહ સારા વક્તા હોઈ શકે છે, પણ એ સારા રણનીતિકાર નથી, એ આ ઘટનાથી સાબિત થાય છે. બોલવામાં સારી સારી વાતો, એમણે સારા ઉદાહરણો તમે મેં એમને ઘણી જગ્યાએ સાંભળ્યું છે, એમને ખૂબ સારી રીતે વાતો કરતા આવડે છે, પણ ક્યાંક રણનીતિકારમાં છે એવું જીરો સાબિત થયા છે, જીરો મારી દૃષ્ટિએ. કારણ કે ગુજરાતના ઇતિહાસમાં મેં શંકરસિંહ વાઘેલાને પ્રમુખ પદ જોયું છે, મેં ભરતસિંહનું પણ જોયું છે, મેં જગદીશ ઠાકોરનું પણ પ્રમુખ પદ જોયું છે અને મેં અત્યારે શક્તિસિંહનું પણ પ્રમુખ પદ જોઈ રહ્યો છું. આવા નબળા પ્રદેશ પ્રમુખ મેં ક્યારે નથી જોયા. એમના માટે પોતે પ્રવાસી પ્રદેશ અધ્યક્ષ તરીકે એમની ગણના થાય છે. વક્તા જરૂરથી સાબિત છે, સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ હોય છે, એમના ભાષણો પોતે ટ્વિટર ઉપર અપડેટ કરતા હોય છે, પણ અહીં માત્ર બોલવાથી કામ નહીં ચાલે. જો તમને ખબર હતી જે રીતે શક્તિસિંહ અત્યારે સુફિયાણી વાતો કરી રહ્યા છે કે એમના કાર્યકર્તાએ કે એમના જે પણ વ્યક્તિએ કીધું તો મારા ઉપર દબાણ છે, તો કોની જવાબદારી છે એની રક્ષણ કરવાની? કોની જવાબદારી છે એના ટેકેદારોને બચાવવાની? કોની જવાબદારી છે કે જે ઉમેદવારને તમે ત્યાં મૂકો મૂકો છો એ સુરક્ષિત રહે? શક્તિસિંહજી, આ તમારી જવાબદારી છે, તમારા તમારી નેતાગીરીની જવાબદારી છે. હવે તમારે પોતાનું બાળકને કે પોતાના વ્યક્તિને કાણીઓ ન કહેવા પડે કે ખોટો સિક્કો ન કહેવો પડે એટલે તમે બચાવ કરી રહ્યા છો, આવરણ જે છે એ અત્યારે કરી રહ્યા છો. રાજનીતિ છે, રાજનીતિની અંદર સામ દામ દંડ ભેદ એક શબ્દ એ છે. બીજી વાત તમારી માટે કહેવાય છે કે તમારી ચર્ચા થવી જોઈએ, ચર્ચા પછી તમારો ખર્ચા હોય છે, એના પછી તમારો પરચા. ત્રણેય વસ્તુ જો સારી હોય તો જ તમે રાજનીતિમાં ચાલો. ચર્ચામાં કદાચ તમે સારું હોઈ શકો, તમે ખર્ચામાં સારું હોઈ શકે છે, પણ પરચો દાખલ કરવામાં તમે નબળા સાબિત થયા છો, એ રણનીતિ ગોઠવવામાં તમે નબળી સાબિત થયા છો. એની અંદર ભાજપ, તમે એવું કહી શકો છો કે અમારી પાસે લેવલ પ્લેઇંગ ફિલ્ડ નથી, એ શબ્દ અત્યારે બહુ ચાલ્યો છે. પણ જો તમારા કાર્યકર્તાઓ કે જે જે તમારા ઉમેદવારોના જ જો લોકો ભાગી જાય, ગાયબ થઈ જાય અને લોકલ લોકો પહેલાથી તમને ફરિયાદ કરતા આવ્યા હોય અને તમે મૌન સેવીને પ્રચારમાં નીકળી જાઓ, તો તમારી જેમ હોશિયાર વ્યક્તિ હું નથી ગણતો કે રાજનીતિમાં કોઈ હોય. ભાજપ બેઠું છે એ જ કરવા માટે, એ એ વાતનું તમને ખ્યાલ છે. તમે તમારી પાસે ઉદાહરણ છે હેમંત સોરેનનું, તમારી પાસે ઉદાહરણ ઉદાહરણ છે અરવિંદ કેજરીવાલનું, તમારી પાસે ઉદાહરણ છે ઉદ્ધવ ઠાકરે અને શરદ પવારનું. છતાંય જો તમે આવીને એવી વાત કરો કે અમારી જોડે અંચાઈ થઈ રહ્યું છે, તમે તમારી થાળી ખુલ્લી રાખો અને કોઈ આવીને જમી લે અને પછી કહો કે મારા થાળીમાંથી કોઈ જમવા ન જોતું, આ નિયમ નથી. તો રાજનીતિમાં નિયમ જે છે કોરાણે હોય છે, હું વ્યક્તિગત માનું છું.
આ તમામ માટે જો જવાબદાર હોય તો નિલેશ કુંભાણી તો છે જ, પણ પ્રદેશની ભાજપની જે નેતાગીરી છે, જે અંધવિશ્વાસ કરે છે પોતાના લોકલ નેતાઓ ઉપર, નિલેશ કુંભાણી જેવા નેતાઓ ઉપર, જેમના ઉપર અત્યારે સુરતમાં એમને ગદ્દાર કહેવામાં આવી રહ્યા છે, એ ગદ્દારીનું ટેગ એમને નહીં પણ એ શક્તિસિંહ ઉપર પણ લાગે, કારણ કે એમની પસંદ હતી એ વ્યક્તિ. એટલે સ્વાભાવિક છે પરેશ ધાનાણી પણ એમાં પ્રચાર કરવા ગયા હતા. આજે તમે જુઓ, આમ આદમી પાર્ટીના લોકલ કોઈ નેતા ત્યાં ભટક્યા નથી. કાલે ત્યાં જે છે, કાલે સાંજ સુધી સીધી રીતે ગોપાલ ઇટાલિયાથી લઈને તમામ નેતાઓ હતા, પણ આજે કોઈ નથી, કારણ કે એમને ખ્યાલ આવી ગયો હતો. અને આમ આદમી પાર્ટીના નેતાએ તો એક પોસ્ટ પણ મૂકી હતી કે પાંચ કરોડ રૂપિયા રોકડા અને બે કોર્પોરેશનની ટિકિટમાં સેટિંગ થઈ ગયું છે.
જી
એટલે સ્વાભાવિક છે કે આ ભૂલ, આ કલંક જે છે શક્તિના શક્તિસિંહના માથે પણ જરૂરથી લેખાશે. અને ઇતિહાસ જ્યારે કોંગ્રેસનું ગુજરાતમાં લેખાશે ત્યારે સૌથી ખરાબ નબળા પ્રમુખ તરીકે શક્તિસિંહને લખવામાં આવશે, શક્તિ તરીકેની એનો ઉલ્લેખ કરવામાં આવશે. કૃષ્ણા.
જી, રીનાબેન પણ જોડાયેલા છે. રીનાબેન, જે રીતની શક્તિસિંહ સફાઈ આપી રહ્યા છે અને જે રીતનો સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા થયો, જવાબદાર કોણ? શક્તિસિંહ જવાબદાર, કોંગ્રેસ પક્ષ જવાબદાર કે પછી નિલેશ કુંભાણીયા જવાબદાર? કોને જવાબદાર માનો છો આપ?
ના, બિલકુલ સાચી વાત છે. અનિલભાઈએ ખૂબ કહી શકાય કે સચોટ વાત કરી અને હું એમની સાથે પૂરી સંમત છું કે ત્રણે ત્રણ જવાબદાર છે આમ તો. અને સાચી વાત છે, તમે જુઓ કે કોંગ્રેસનું નેતૃત્વ બિલકુલ નબળું ડે બાય ડે સાબિત થઈ રહ્યું છે. આજે તમે જુઓ કે ડબલ ડિજિટમાંથી સિંગલ ડિજિટ પર આવવાની તૈયારીમાં છે, તેમ છતાંય કહી શકાય કે એમનું કહી શકાય કે પેટનું પાણી પણ નથી હલતું. તમે જુઓ, જોવાની વાત એ છે, તમે જુઓ કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીઓમાં પણ તમે જો કે જે હાર થઈ હતી એ પછી તમે જુઓ કે ત્યાં કહી શકાય કે એમના કાર્યાલય ખાતે તમે જો કે તોફાનો જેવી સ્થિતિ થઈ હતી. કેમ કે પાંત્રીસ જેટલી ટિકિટો વેચવામાં આવી તે ખુલ્લા આરોપો લાગ્યા હતા. એટલે તમે વિચારો ને, થયું જ હશે, તમને એ પણ કહું. એટલે આ સ્થિતિ તેમના ત્યાં થાય છે કે ટિકિટો પણ વેચાય છે. તમે જુઓ કે કહી શકાય કે હમણાં જો પૂર્વના કહી શકાય કે રોહન ગુપ્તા, તમે જો કે પોતે કહી શકાય કે બિઝનેસ ધંધાગીરી સાંઠગાંઠના કારણે તમે જો કે એમની પોતાની ટિકિટ પરત ખેંચી ચલી ગઈ. તો આ જ પ્રમાણે તમે જુઓ કે કહી શકાય કે અન્ય કેટલા પણ ઉમેદવારોનું લિસ્ટ ઘણું લાંબુ છે, આમ જોવા જઈએ તો યાદ કરી કરીને તમારે જણાવવું પડે એ સ્થિતિ છે. એટલે તમે ડેમેજ કંટ્રોલ નથી કરી શકતા. તમારા ધ્યાનમાં આવે છે, તમારી અંદર સાથ કહી શકાય કે તમારા સમક્ષ ફરિયાદો આવે છે, તેમ છતાં તમે આરામથી કહી શકાય કે ટેક it easy લઈ રહ્યા છો દરેક વસ્તુ. ખંભાતના ઉમેદવારની વાત પણ જાણીતી છે, ચિરાગ પટેલે પણ તમે જો કે આ પ્રકારે કહી શકાય કે દગાબાજી કરી હતી. અને આ જે છે એમાં જે કહી શકાય કે કુંભાણીનો જે મામલો છે એ કહી શકાય કે ઐતિહાસિક છે અત્યાર સુધીમાં. તમે જો કે ડમી ઉમેદવાર છે એ પણ ગાયબ છે એવું પણ સાંભળવા મળ્યું. તો પછી એનો મતલબ એ થયો કે પછી આખો કહી શકાય કે ડ્રામા ક્રિએટ કરવામાં આવે છે ક્યાંક ને ક્યાંક. તમે બીજા પર આક્ષેપ કરો છો, પરંતુ સૌથી પહેલું તો તમારા પગમાં તમારા કહી શકાય કે પાણી તમારા પગના નીચે છે ખરેખર, એટલે રેલો તમારા પગ નીચે છે અને વાંક તમારો પહેલો પ્રથમ દ્રષ્ટિએ આવે છે. કેમ કે તમારું નેતૃત્વ જે નબળું છે એ કહી શકાય કે તમારા ઉમેદવારોને પણ તમે સાચવી નથી શકતા. તમારા સાથે તમે જુઓ કે કહી શકાય કે રિસોર્ટ પોલિટિક્સ થાય છે, પ્રેશર પોલિટિક્સ થાય છે તમારી સાથે. તમે જુઓ કે જે કહી શકાય કે તમારો ઉમેદવાર હોય છે, તમે જુઓ કે કોઈ ઉઠાવી જાય છે, તડજોડની રાજનીતિ, તમામ વસ્તુ તમારી સાથે જ કેમ થાય છે? એટલે સવાલના ઘેરામાં તો કહી શકાય કે કોંગ્રેસનું નેતૃત્વ હંમેશા રહ્યું છે. તમે જુઓ કે એમનું સંગઠન પણ નબળું છે. એમની પાસે કહી શકાય કે ગેનીબેન જેવા કઈ બહુ સક્ષમ નેતાઓ ખૂબ ઓછા છે. આજે તમે જુઓ તો અર્જુનભાઈ મોઢવાડિયા જેવા નેતાને પણ એ સાચવી નથી શક્યા, એ પણ એક હકીકત છે.
જી, તો કોંગ્રેસ નેતા નૈષધ દેસાઈની પ્રતિક્રિયા આવી રહી છે, તે સાંભળી લઈએ.
કર્યા હોય કે ચલો.
ઉપસ્થિત હતા, એમની ફોટોગ્રાફી થઈ હતી. ત્યાર પછી ચકાસણીના દિવસે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે એફિડેવિટ રજૂ કરી અને આ અમને આદેશ કર્યો કે નિલેશભાઈ કુંભાણી ટેકેદારોને અહીંયા આજે સવારે નવ વાગ્યા સુધી હાજર કરે. બે સવાલ અહીંયા ઊભા થાય છે. અઢારમી એ ટેકેદારો હાજર હતા, પછી એફિડેવિટ કોણ લાવ્યું, કેમ લાવ્યું, શા માટે લાવ્યું? એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે સત્તાનું નગ્ન પ્રદર્શન કર્યું છે. અને માનનીય ટીએન શેષન સાહેબ, ઇલેક્શન કમિશનર સાહેબ, ચુકાદો સવારે નવ વાગે આપવો જોઈએ, તેની જગ્યાએ હજુ સુધી લેખિત ચુકાદો આપતા નથી. કેમ? કારણ કે નિલેશ કુંભાણી હાઈકોર્ટમાં જવા નીકળી ગયા છે, અમદાવાદ પાસ કરી, બરોડા પાસ કર્યું છે, ત્યાં હાઈકોર્ટમાં પિટિશન કરવા માટે આ ઓર્ડરની જરૂર છે, પણ હાઈકોર્ટમાં પિટિશન ડિલે થાય એટલા માટે માનનીય સેશન સાહેબ ઓર્ડરની કોપી આપવામાં જાણી જોઈને ડિલે કરે છે. હે રામ સત્તા, હે રામ ગુલામ ઇલેક્શન કમિશનર સત્તાની ગુલામીમાં જે હુકમ કરે છે એ હાઈકોર્ટમાં મનાઈ હુકમ અમે આવતીકાલે વિડ્રોલ સાંજ સુધીમાં નહીં લઈ શકીએ, એ કારણથી આ ઇલેક્શન કમિશનર માનનીય આ ઓર્ડરને લેખિત સ્વરૂપે ડિક્લેર કરવામાં વિલંબ કરી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી ગુજરાત હાઈકોર્ટમાં તાકીદે ઇલેક્શન કમિશનર સામે ઇન્ક્વાયરી માંગશે.
તો અનિલ, જે રીતની વાતો સામે આવી રહી છે, જે રીતના આક્ષેપ પ્રત્યાક્ષેપ થઈ રહ્યા છે, Congress જે આક્ષેપ કરી રહ્યું છે ભાજપ પર તેના વિશે વાત કરીશું, પરંતુ સૌથી મોટો સવાલ અહીંયા એ થાય છે કે હવે ભાજપ સામે સીધી ટક્કર કોની?
ભાજપ સામે જો હું તમને કહું, અત્યાર સુધી જે હું સાઇટ પર ચેક કરતો હતો, કાલ કે હજુ કાલ સુધી ફોર્મ ખેંચવાનું છે ભરત, હજુ સુધી બાર ફોર્મ માન્ય ગણાતા હતા. બાર ફોર્મમાં ચાર ફોર્મ તો મુકેશ દલાલના, એટલે કે ભાજપના, એટલે કે ચાર સેટ ઉપર એમણે ફોર્મ ભર્યું, એટલે ચાર ચારે ચાર એમની મંજૂર કરવામાં આવ્યું છે. એના પછી બહુજન સમાજ પાર્ટીના જે નેતા છે એ ઉપસ્થિત રહેવાના છે, અપક્ષ ઉમેદવાર છે એ રહેવાના છે, સરદાર પટેલ પાર્ટી છે સરદાર વલ્લભભાઈ પટેલ એના ઉમેદવાર રહેવાના છે, પછી અપક્ષ ઉમેદવાર છે એક બારૈયા રમેશ પરસોત્તમભાઈ એ ઉપસ્થિત રહેવાના છે. એટલે લગભગ તમે આઠમાંથી ચાર બાર એટલે આઠ ઉમેદવાર આજ તો તમને ઓન સાઇટ દેખાશે કે જેમની જેમનું ફોર્મ જે છે એ મંજૂર થયું છે. હસી મને એ વાતની જ આવે છે કે આ અપક્ષ ઉમેદવારો જેની પાસે કોઈ લીગલ ટીમ ના હોય, જેની પાસે કોઈ એવા મોટા ટેકેદારો ના હોય, જેની પાસે કોઈ એવું ફંડ ના હોય કે એ તમામ વસ્તુઓનું ફોર્મ ફિલઅપ કરી શકે, છતાં તમામ લોકોનું ફોર્મ મંજૂર થાય છે. પણ જે લોકો કોંગ્રેસમાંથી આવે છે એ એમના ડમી ઉમેદવાર કે એમના હોય કે પછી મુખ્ય ઉમેદવાર કેમ ના હોય, એમના ઉમેદવારો ભાગી જાય છે. તો આપણે એવું માની શકીએ કે જે અપક્ષ ઉમેદવારો છે એ આ લોકો કરતા વધારે વિશ્વસનીય છે પ્રજા માટે. પક્ષ માટે તો છે જ, પણ પ્રજા માટે પણ આ અપક્ષ ઉમેદવારો છે એ એટલા માટે જે રાષ્ટ્રીય પાર્ટીઓ જે છે એના કરતા, એના ઉમેદવારો કરતા વધુ લોયલ છે પ્રજાને, એવું દેખાય છે. અને હું તમને કહું, દેશમાં એટલા માટે ભાજપ અને Congress બે મુખ્ય પાર્ટી હોવા છતાં જે સ્થાનિક પ્રાદેશિક પાર્ટીઓ છે એમાં સમાજવાદી પાર્ટી આવી ગઈ, તમે વાત કરો ગુજરાતની અંદર જે છે અનેક ક્યારે ઉદય નથી થઈ શકી. આમ તો અનેક પ્રકારની પાર્ટીઓ, લોકલ પાર્ટીઓ જે છે એ ઉદય થવાનો પ્રયત્ન થયો પણ ઉદય ના થઈ શકી. પણ તમે મહારાષ્ટ્રમાં જુઓ તો શિવસેના છે, શરદ પવારની પોતાની પાર્ટી છે, લોકલ મનસે છે, એ તમામ પાર્ટીઓ છે. તમે સાઉથમાં જતા રહો તો એ પોતાની એ ડીએમકે, એઆઈડીએમકે એ લોકોની પોતાની રાજનીતિ છે. એ સિવાય અલગ અલગ જગ્યાએ લોકલ પાર્ટીઓ પોતાની રીતે કામ કરી રહી છે. એટલે જ મન આવે છે લોકોને કે હવે નેશનલ પાર્ટી ઉપરથી જો આવી ઘટનાઓ ઘટશે તો લોકોનો વિશ્વાસ ઉઠશે. અને આવી રીતે આ પક્ષો જે રીતે ઊભા તમે દેખાય છે, તમે જુઓ કે એ લોકોના ફોર્મ મંજૂર થયા છે. હવે એ ભાજપની સામે Congress તો નીલ, કારણ કે હવે તે લોકો કાયદાકીય તમામ વસ્તુઓ અપનાવશે. જે રીતે આજે નૈષધભાઈ અત્યારે કહી રહ્યા હતા કે એમને એ જશે અને હવે હાઈકોર્ટમાં જશે, સ્ટે લેવાનો પ્રયત્ન કરશે, પણ એ તમામ વસ્તુઓ કાયદાકીય ગૂંચવાળી વાત છે. ક્યારે થશે, કેવી રીતે થશે, એ બધું અધિકાર ક્ષેત્ર હાઈકોર્ટને કે હવે ન્યાયાલયના અધિકાર ક્ષેત્રમાં રહેવાનું છે. પણ જે તમારાથી થઈ શકતું હતું એ તમે ન કર્યું, એટલા માટે આજે તમારે એ કરવાની જરૂર પડી છે. જો તમે ચોકસાઈ રાખી હોત, નિલેશ કુંભાણીની જગ્યાએ કોઈ બીજા વ્યક્તિ જે લોયલ વ્યક્તિ છે એને રાખી હોત, જે જેથી પહેલાથી સવાલ ઉઠતા હતા એમના ઉપર, કોઈ એવા વ્યક્તિને ન રાખી હોત જે ગદ્દારી કરે, જે અત્યારે ગદ્દારી સામે આવી રહી છે. નિલેશ કુંભાણી દોડી રહ્યા છે, કારણ કે મજાકમાં લોકો અત્યારે તે કહી રહ્યા છે કે ભાઈ પાંચ કરોડ એમને મળ્યા છે એટલે તેઓ દોડી રહ્યા છે.
પેટ્રોલ પુરાઈને, કારણ કે પોતાની ઇજ્જત બતાવી બચાવી શકે. Congress પણ દોડી રહી છે જેથી એના ઉપર કલંક ના લાગે કે એના ઉમેદવાર જે છે આવી રીતે છોડીને જતા રહ્યા. પણ આ તમામનું કોઈ સીધી અર્થ રીતે કૃષ્ણ અર્થ રહેતું નથી, કારણ કે હવે અપક્ષો જે છે એ સીધી રીતે અથવા તો સરદાર પટેલ પાર્ટી છે, બીએસપી છે, આમ હસી આવે છે તમને, બીએસપી બીએસપીના ઉમેદવારનું જે પત્ર છે એ માન્ય ગણી લેવામાં આવ્યું છે.
જી
હવે કાલ સુધી એ લોકોને પરત ખેંચવાનું છે, એમાંથી કેટલા પરત ખેંચશે ત્યારે સ્થિતિ જે છે ક્લિયર થઈ જશે કે કેટલા અપક્ષો કે જે પાર્ટીઓ છે, લોકલ પાર્ટી ઉત્તર પ્રદેશની કે સરદાર વલ્લભભાઈ પટેલ, એ લોકોને રહેશે.
જી
પણ હજુ આટલું કહી શકાય કે અપક્ષો મેદાનમાં છે, પણ હવે લોકો અપક્ષો પર કેટલો વિશ્વાસ કરશે જોવાનું છે. બુરી હાલત, બુરી સંગત અને કલંક જેવી ઘટના Congress માટે તો બની જ છે. કૃષ્ણ.
જી આ બધા હાઈ વોલ્ટેજ ડ્રામા વચ્ચે બાબુ માંગુકિયાની પ્રતિક્રિયા આવી રહી છે, તે સાંભળી લઈએ.
સાહેબ, આજે આખરે જે ફોર્મ છે નિલેશ કુંભાણીનું રદ થયું છે, હવે કાયદાકીય પ્રક્રિયા કઈ રીતની રહેશે?
અમારી પાસે બે રસ્તા છે. આર્ટિકલ બસો છવ્વીસ નીચે અમારે હાઈકોર્ટમાં રીટ પિટિશન કરવી પડે અથવા આર્ટિકલ થર્ટી ટુ નીચે સુપ્રીમ કોર્ટમાં જવાનો ચાન્સ છે. આ ઓર્ડર્સની કોપી દિલ્હી મોકલવામાં આવશે, કદાચ દિલ્હી પહોંચી પણ ગઈ હશે અત્યારે. અને ત્યાં અમારી જે લીગલ ટીમ છે એ લોકો નક્કી કરશે કે આને અત્યારે હાઈકોર્ટમાં પડકારવું કે સુપ્રીમ કોર્ટમાં પડકારવું.
તો રીનાબેન, અનિલભાઈએ જે રીતની વાતો કરી કે ભાઈ ભાજપ સામે હવે કોઈ એવું અડીખમ નથી કે જે લડી શકે, તો એવું કહી શકાય કે હવે એકતરફી મુકાબલો થઈ ગયો આખો સુરતમાં?
બિલકુલ સાચી વાત છે કૃષ્ણા. તમે જુઓ કે અનિલભાઈ જણાવ્યું એમ અન્ય ઉમેદવારો છે બહારમાંથી, પરંતુ ખરેખર એ બધા ઉમેદવારો તો તમે જુઓ કે ખરેખર તમે જુઓ કે આ ઈસીની જે માહિતી જે પ્રમાણે તમે જુઓ કે છવ્વીસ ક્ષેત્રોમાં લગભગ તમે જુઓ કે ચારસો એકાણું જેટલા કહી શકાય ઉમેદવારો નોંધાવી હતી, એમાંથી પચાસ ટકા જેટલા રદ થયા અને બસો એકાવન જેટલા કહી શકાય કે મંજૂર થયા છે. અને આ બધા ઉમેદવારો તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે રોકડી કરવા કે નાક દબાવવા અથવા તો કોઈના મત તોડવા માટે મોટા ભાગે ઉભા રહેતા હોય છે. એટલે તમે જુઓ કે આ ઉમેદવારો તો મોટા ભાગે તમે જુઓ કે એમને કંઈક એમની ઉલટાની ડિપોઝિટ રૂલ થતી હોય છે. એટલે આ સ્થિતિમાં તમે કહી કહી શકાય કે ભાજપ માટે મેદાન મોકળું છે અને ખુલ્લું છે, એટલે કોઈ સામે કોઈ છે જ નહીં. અને આમ જોવા જઈએ તો આમ જોવા જઈએ તો દેશની સ્થિતિ પણ એવી જ છે. દેશમાં તમે જુઓ કે વિપક્ષ તમામ મોરચે તમે જુઓ તો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક બિલકુલ નામશેષ થતો ચાલ્યો છે. ખરેખર કે ગુજરાતની તો વાત કરી કે શરમજનક સ્થિતિ છે જ, પરંતુ કહી શકાય કે ઇન્ડી ગઠબંધન બાદ પણ તમે જો કે ભારતભરમાં પણ આ સ્થિતિ છે. કેમ કે કોંગ્રેસનું નેતૃત્વ છે એ તમામ મોરચે કહી શકાય કે નિષ્ફળ સાબિત થાય છે. એમની સામે તમે જો કે ઇલેક્ટ્રોનિક બોન્ડનો મુદ્દો હોય કે મોંઘવારીનો મુદ્દો હોય, કે મેં જોયું હતું કેટલા સર્વેમાં તમે જો કે આ વસ્તુ બહાર આવી હતી કે લોકો મોંઘવારીથી ત્રસ્ત છે. અને હું પોતે પણ નેશનલ ડિબેટમાંથી ત્યારે આ તમે જો કે જ્યાં જ્યાં કહી શકાય કે પ્રજાના કહી શકાય કે મત લેવામાં આવે તો પ્રજાને આ જ કહ્યું જણાવ્યું હતું કે ખરેખર અમે મોંઘવારીથી ખૂબ ત્રસ્ત છીએ, અમારા માટે ખૂબ મોટો મુદ્દો છે. એટલે પ્રજાએ અત્યાર સુધી માની લો કે જતું કર્યું હોય તેમ છતાં ક્યાંક ને ક્યાંક આ મુદ્દો સ્પર્શે છે, પરંતુ કોંગ્રેસની આ સ્થિતિને કારણે એમની પાસે કોઈ વિકલ્પ રહેતો જ નથી. પ્રજા પાસે તમે જો તો તમામ વિકલ્પો કહી શકાય કે આજે નામશેષ થતા ચાલ્યા છે.
તો આ પ્રજા સાથે વિશ્વાસઘાત ના કહેવાય?
બિલકુલ કહેવાય, કેમ નહીં? પ્રજા સાથે તો વિશ્વાસઘાત છે. તમે જો કે મેં કહ્યું એમ કહી શકાય કે પૂર્વના ઉમેદવાર રોહન ગુપ્તા હોય કે ખંભાતના ચિરાગ પટેલ હોય કે પછી તમે જો કે ગઈ ગત ટર્મમાં પણ તમે જો કે વિધાનસભાની ચૂંટણીમાં પણ ઢગલાબંધ ઉમેદવારો જે ભગા બારડ પણ હતા. તમે જો છેલ્લી ઘડી ચોવીસ કલાકમાં કહી શકાય કે ભાજપમાં પ્રવેશ મેળવી અને ટિકિટ મેળવી હતી. એટલે આ કહી શકાય કે તડજોડની કહી શકાય કે બેફામ હોર્સ ટ્રેડિંગ કે તડજોડ કહો કે કહી શકાય કે આ પાંચ કરોડની જે વાત આવે છે નિલેશ કુંભાણીની, એમને પણ એમ જ હશે કે કાંઈક એમ પણ હું હારવાનો છું જ, કે ભાજપ સામે અમે ટક્કર નહીં લઈ શકીએ. ક્યાંક કહી શકાય કે આપનું જે ગઠબંધન છે એમના માટે એ પણ ક્યાંક નુકસાનકારક છે. તમે જુઓ તો એનાથી ફાયદાને બદલે ક્યાંક નુકસાન થઈ રહ્યું છે. અને આપ માટે તો એમ પણ એવી વાત થઈ થતી હતી અગાઉ કે ભાઈ બીટ પાર્ટી છે. જો કે કેજરીવાલ જેલમાં ગયા પછી કહી શકાય કે આ માન્યતા કદાચ ક્યાંક કરત થઈ વખત અથવા તો કહી શકાય કે પાયા વિહોણી જણાય છે. પરંતુ એક વાત તો છે જ કૃષ્ણા કે તમામ મોરચે કહી શકાય કે આજે મેદાન સાફ છે. તમે જુઓ તો મોદીજી અગર કહી રહ્યા છે કે અમે ચારસો લાવીશું એનડીએ સાથે તો બરાબર છે. કેમ એમના માટે?
એટલે આ રીતે લાવશે એવું લાગે છે?
જી બિલકુલ.
જી, તો સુરત ભાજપના જે ઉમેદવાર છે તેમના ચૂંટણી એજન્ટની પ્રતિક્રિયા આવી રહી છે, સાંભળી લઈએ.
બધાની હાજરીમાં, એ લોકોના હાજરીમાં અને અમારી હાજરીમાં કલેક્ટરે નિર્ણય જાહેર કર્યો છે અને બંનેના ફોર્મ સાત આઠ નવ જે કોંગ્રેસનું ઉમેદવાર નિલેશભાઈ કુંભાણી છે એનું ફોર્મ પણ રદ કરવામાં આવ્યું છે અને ચૌદ નંબરનું ફોર્મ સુરેશભાઈ પડસાળા છે એનું પણ ફોર્મ રદ કરવામાં આવ્યું છે.
દિનેશભાઈ, આ તમામ ઠેકેદારો ઓનલાઈન હાજર થયા હતા, રૂબરૂ હાજર થયા હતા?
શું કહો છો?
તમામ ઠેકેદારો કલેક્ટર સાહેબ સમક્ષ ઓનલાઈન હાજર થયા હતા કે રૂબરૂ હાજર?
એ જાતે પોતે આવ્યા હતા, કલેક્ટર સમક્ષ એણે રજૂઆત કરી હતી અને આપને જાણ ખાતર કહી દઉં છું કે કલેક્ટર શ્રી સમક્ષ જ્યારે પણ આ રજૂઆત થાય છે, અમે બી બેઠા હતા ત્યારે લાઈવ એનું રેકોર્ડિંગ થાય છે.
સાહેબ, આ અપહરણની જે વાત છે, અપહરણ અપહરણ કરવામાં આવ્યું છે એવું કે છે.
આપણને આ એ વાત તદ્દન ખોટી છે, અમને એ બાબતની કંઈ ખબર નથી. આ તો કોંગ્રેસના જે ઠેકેદારો છે એ આવીને કહી ગયા છે એટલે આ ઇસ્યુ ઊભો થયો છે, અમારામાં કોઈ હાથ નથી.
ભાજપ ઉપર આરોપ થઈ રહ્યો છે સીધો.
એ એ આપ એ નોટરી જેણે કરી આપ એને પૂછી શકો છો, મને એ બાબતને ખ્યાલ નથી.
અનિલભાઈ, આમનું કહેવું છે કે ભાજપનો કોઈ હાથ નથી, પરંતુ કોંગ્રેસ સતત આક્ષેપ કરી રહી છે, હવાત્યા મારી રહી છે હાલમાં તો, અને હવે તો એવું લાગી રહ્યું છે કે બસ બચવાના પ્રયાસ કરી રહી છે. શું કોંગ્રેસ પાસે હવે કોઈ ઓપ્શન બચ્યું છે?
જે રીતે બાબુ માંગુકિયાએ કીધું કૃષ્ણા કે એમની પાસે બે ઓપ્શન છે, અથવા હાઈકોર્ટમાં જાય અથવા તો એક સુપ્રીમ કોર્ટમાં જાય. હવે જે કોપી છે એ લીગલ ટીમ જે છે કોંગ્રેસની એમને મોકલી દેવામાં આવી છે અને હવે એ લોકો નિર્ણય કરશે કે સીધા સુપ્રીમ કોર્ટમાં પડકારવા કે પછી હાઈકોર્ટમાં પડકારવા. પણ રીનાબેને જેની એક વાત કરી એ વાતને હું ઉલ્લેખ કરું કે રોહન ગુપ્તા હોય કે પછી અર્જુન મોઢવાડિયા હોય કે એવા તમામ નેતા જે લોકો કોંગ્રેસમાંથી બીજેપીમાં ગયા, એ લોકો સામે છાતીએ ગયા કે ભાઈ અમે નથી હવે અને અમારે આ વાંધો છે ને એટલા માટે અમે સ્વીકારી રહ્યા છે. પણ નિલેશ કુંભાણીએ જે કર્યું એ ખૂબ જ ખતરનાક છે કે છેલ્લી સીધી
પણ એટલે આવું કરવાની શું ફરજ પડી હશે એમની? એ સવાલ થાય કે ભાઈ આવું કેમ કર્યું એમને?
સીધી રીતે એક મહત્વાકાંક્ષા હોય તમામને કે આ ચૂંટણીથી મને સીધી રીતે કોઈ મળવાનું નથી, ઉલટાનું હું ઓછું કરીશ કદાચ, અને એક વિશ્વાસ હોય કે જો ભાજપ જોડે હું સેટિંગ કરીશ તો મને કોઈ કોન્ટ્રાક્ટ મળશે, મને ક્યાંક સેટ કરવામાં આવશે. જે રીતે આરોપ લાગે છે કે પાંચ કરોડ રૂપિયા અને બે ટિકિટો કોર્પોરેશનની, એ એમનો વાયદો થયો છે. અત્યારે ભલે ભાજપના જે નેતા કે જે લીગલ સેના વ્યક્તિ હશે ના પાડતા હશે, પણ એ તમામ વસ્તુઓ આગામી દિવસોમાં ખુલશે કૃષ્ણા કે કઈ કઈ રીતે આ તમામ વસ્તુઓ થઈ છે ને કઈ રીતે તમામ વસ્તુઓ થઈ. અને અત્યારે નામ તો એવા પણ આવી રહ્યા છે કે અર્જુન મોઢવાડિયા અને હાર્દિક પટેલ છે, કારણ કે નિલેશ કુંભાણી જે છે તે આમ તે જ્યારે પાટીદાર અનામત આંદોલન ચાલતું હતું એ સમય દરમિયાન ખૂબ સક્રિય હતા અને સુરતમાં જ્યારે પણ હાર્દિક જાય ત્યારે અનુ અચૂક એમના ઘરે મુલાકાત લેતા હતા અને તમામ જે વ્યવસ્થાઓ છે એ કરતા હતા. એટલે એવી પણ માન્યતા છે કે કદાચ એમના એમના થકી એ તમામ વસ્તુઓ પાછળથી મેનેજ થઈ હોય. પણ આજના દિવસ માટે જો આ વસ્તુ થઈ છે તો એમાં કોઈની હાર નથી. કોંગ્રેસની તમે સીધી હાર ના જુઓ, આમાં લોકતંત્રની હાર છે, દેશના લોકતંત્રનું મર્ડર છે, દેશના લોકતંત્રનું બળાત્કાર છે અને એના માટે ઇલેક્શન કમિશન, ભાજપ, Congress અને એ તમામ લોકો જો જે ક્યાંક ને ક્યાંક આના માટે સંકળાયેલા છે તમામ લોકો દોષિત છે. કારણ કે આજે આમની સાથે થયું છે, કાલ સત્તામાં કોઈ બીજી પાર્ટી રહેશે, કારણ કે કોઈ અમરપટ્ટો લખાવી નથી આવ્યો તો એમની જોડે પણ આ તમામ વસ્તુઓ થશે.
જી
એટલે તમે એવું જરૂરથી કહી શકો છો કે ભાજપને હવે તાલાવેલી એટલી છે, કારણ કે પ્રથમ ચરણનું જે મતદાન થયું છે એમાં સિત્તેર ટકા સીટો જે છે એ વિપક્ષને જાય છે. હું તમને એ કહી દઉં જે રીતે વાત મળી છે તે પ્રમાણે, કારણ કે અનેક પ્રકારના વિરોધ હતા અને હવે આવા પ્રકારની ઓછી ઘટનાઓ, ઓછા પ્રકારની ઘટનાઓ, કલંકિત કરે એવી ઘટનાઓ અત્યારે અંજામ થઈ રહ્યું છે.
જી
એનો આરોપ જે સીધી રીતે ભાજપ ઉપર લાગી રહ્યું છે.
જી તો દર્શક મિત્રો, રાજકારણનું આ વરવું રૂપ સામે આવી રહ્યું છે, જોવા મળી રહ્યું છે, ત્યારે GSTV પળે પળની ખબર આપને આગળ પણ આપતું રહેશે. તે પહેલા હાલ સમય છે બ્રેકનો, લઈએ બ્રેક.